નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વર્ષ 2024માં વડોદરા જિલ્લાના કરજણ ખાતે સ્ટોક એક્સચેન્જમાં રોકાણ કરવાના નામે છેતરપિંડી કરનાર ભેજાબાજ ટોળકી સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ઘટનામાં પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડ ઠગ ટોળકીને આપનાર ભાગેડુ આરોપીને વડોદરા જિલ્લા પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. વર્ષ 2024માં કરજણ પોલીસ ખાતે નોંધાયેલા ગુનામાં કોઈપણ પ્રકારના લાયસન્સ વગર પોતાના મોબાઈલ ફોનમાં માર્કેટ પ્લસ નામની એપ્લિકેશનમાં શેર બજારના વધઘટ જોઈ ખોટી ઓળખ આપી વિશ્વાસમાં લઈને ગ્રાહકો પાસેથી પૈસા પડાવી છેતરપિંડી કરનાર ટોળકીને ઝડપી પાડવામાં આવી હતી. આ ટોળકીએ મહેસાણાના વિજાપુરમાં રહેતા મોહિનુદ્દીન સૈયદ પાસેથી પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડ ખરીદ્યા હોવાની સામે આવતા પોલીસે તેની શોધખોળ શરૂ કરી હતી. આ દરમિયાન બાતમીના આધારે વડોદરા ગ્રામ્ય પેરોલ ફર્લો સ્ક્વોડ દ્વારા મોઇનુદ્દીન સૈયદની ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપી દ્વારા જે તે વખતે સિમ કાર્ડ કઢાવવા આવતા લોકોને તેમના નામે ડોક્યુમેન્ટ્સ મેળવીને ગેરકાયદેસર રીતે પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડ મેળવી લેતો હતો, જે બાદ ઊંચી કિંમતે આ સિમ કાર્ડ વેચી દેતો હતો. છેલ્લા 6 માસથી પોલીસની નજરથી ચોરી છુપીને રહેતો હોવાનું સામે આવ્યું હતું, જ્યારે આખરે વડોદરા ગ્રામ્ય પોલીસે તેને ઝડપી પાડ્યો છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.